હલો, નમસ્કાર મિત્રો, હું Prakash Chaudhary અને આપ સૌનું સ્વાગત છે આપણી Ekta dairy farming channel પર. મિત્રો, આપણે આગળનો વિડીયો જોયો કે પંજાબ બાજુ આપણે અહીંના પશુપાલકો ગાયો ખરીદવા માટે જતા હોય અને ત્યાંથી કઈ રીતે છેતરાઈ અને જે ગાય આપણે પડતર કિંમતમાં આવતી હોય એના કરતાં પણ દોઢા ભાવ આપીને આવતા હોય, એ વિડીયો ઉપર આપણે ચર્ચા કરી અને એના ઉપર આપણે મારા સિવાય બીજા પણ જે લોકો પશુપાલન કરતા હોય છે, એ લોકો જે એમની પાસે જેમની સાથે આવું થયું છે એમને વિડીયો આપણે બનાવીશું, સમય મળશે તો. પણ આજે એની સાથે સાથે એક વાત કરવી છે કે આપણે પંજાબથી જે ગાયો લાવીએ છીએ કેમ મરી કેમ જાય છે અને આપણને જે લાવવાનો મતલબ ખર્ચ થાય છે એની અંદર ઘણી વખત ઘણો બધો નુકસાન વેઠવાનો વારો આવે છે. ઘણા બધા એવા આપણે દાખલા સાંભળ્યા છે કે 8 8 9 9 10 10 ગાયો લાવી હોય એમાંથી 4 5 ગાયો મરી ગઈ હોય અને એમાં ગાય કોઈ 50-60 નથી હોતી, ગાય લગભગ 1.5-1.5 લાખ 2-2 લાખની ગાય મરે ને ત્યારે તો ખરેખર બહુ દુઃખ લાગતું હોય અને પશુપાલકને બહુ નુકસાન વેઠવાનો વારો આવતો હોય છે. અહીંના જે ઠેકાવાળા હોય એ લોકો ત્યાંથી લાવે એમાં પણ ઘણી વખત આવા પ્રશ્નો બનતા હોય છે. તો એની અંદર આપણે એક્સપર્ટની પણ રાય લઈશું અને પણ જ્યાં સુધી હું ફર્યો છું મને ખબર છે ત્યાં હું તમને કારણ કહું છું કે કેમ ગાય મરે છે, શું કામ આપણે આ નુકસાન વેઠવાનો વારો આવે છે. આપણે ઘણી વખત જે ગાયને આપણે ત્યાં તો શું હોય છે કે એ લોકો ગાય ત્યાં વિયાણી આપણે ગયા, ઘણી વખત મેલ પડવાનો રાહ નથી જોતા. ત્યાંના જે પશુપાલક છે જેવી ગાય વિયાય અને આ ઠેકાવાળા તો ઓલમોસ્ટ આઉટ કરે છે, જેવી ગાય વિયાય મેલ પડવા માટે બિલકુલ રાહ ન જોવાય, અંદર હાથ મૂકીને ગાંઠા કાઢી નાખે અને ફટ દઈને આપણા જેવા પકડે એને વેચી મારે. એ હા ભલે એ મેલ પડાવે પણ જે લઈ જાય એને કે ને કે ભાઈ આવી રીતનું એને મેલ પડાવેલો છે, તમે આટલી આટલી દવા છોડાવજો, આટલી દવા પાવજો, આવી આવી રીતની કેર રાખજો, તો તો એની ઉપર કોઈ કેર રાખે. પરંતુ પશુ માલક લઈ જવાવાળાને પણ ખબર નથી હોતી અને પેલો ભાઈ કોઈને કહેતો નથી. આમાં પાયોમેટ્રાન ઘણા બધા રોગો થઈ અને પશુ ગાય લોબા ટાઈમે મૃત્યુ પામે છે. બીજી વસ્તુ કે આ તો થઈ આપણા ઠેકા ઉપરની ગાયો મરે છે, આ લોકો ઉકાળાની ગોળીઓ ઉપર એકદમ ટાઈટ રાખે એના કારણે આપણે ત્યાં આવીને આપણે તો આપણને ખબર હોય નહીં એવી ટાઈપની, અને સામાન્ય રીતે જોઈએ તો પશુપાલકને નુકસાન થાય. પણ જે પંજાબની અંદર આપણે જે ગાય રાખીએ છીએ, મોઘી ગાય રાખીએ છીએ, તો એની અંદર સૌથી મોટી ભૂલ આપણે એ કરીએ છીએ કે એક તો ત્યાંનું વાતાવરણ અહીંનું વાતાવરણ ઘણું એટલું બધું અલગ નથી, પણ તમે જે ત્યાંથી ગાય લોડ કરો છો એમાં તમે ઘણી વખત મોટી ભૂલ કરો છો. તમે તમારા મનથી એક વખત વિચારો કે આપણે અહીંથી હું સપોઝ કે માની લો કે બનાસકાંઠાના દિયોદર તાલુકાની અંદરથી મારે બસમાં ઊભા ઊભા અમદાવાદ જવું છે, સવારે વહેલો હું 8 વાગે બેસું તો બસ મને 5-6 કલાકે ત્યાં પહોંચાડે, તો હું ઊભો ને ઊભો રહીશ તો જેવો હું નીચે ત્યાં ઉતરીશ ને એટલે મારે પહેલાં તો 1 કલાક 1.5 કલાક મારે આરામ કરવા જોઈશે કમસે કમ, એટલો હું થાકી જઈશ, સ્ટ્રેસ હશે. બીજી વસ્તુ તો અલગ છે. તો આટલો આપણને આટલી નાની બાબતની અંદર જો સ્ટ્રેસ લાગતો હોય તો 1000 કિલોમીટરથી આપણે જે ગાય અહીંયા લાવીએ છીએ તો એની અંદર વચ્ચે રાત પડે, દિવસ થાય, ઠંડી હવા આવે, ગરમ હવા આવે, એને અંદરથી જે દૂધ આપવાનું છે ઘણું બધું એની અંદર હોર્મોન ચેન્જ થાય, ઘણી બધી તકલીફો ગાય વેઠતી હોય. આપણને દેખાતું નથી, આપણે જોઈ શકતા નથી, પણ એની વચ્ચે કેટલા આપણે હવાની અંદર ઘણી વખત જે વાયરસ છે ને હવાની અંદર ફરતા જ હોય છે, નાના મોટા ઘણા બધા વાયરસ, એ જ્યારે એનો સમય આવે ત્યારે એક્ટિવ થાય છે, તો એ બધાની વચ્ચે ક્રોસ થઈને ગાય આવતી હોય છે. તો અહીંયા આવીને પછી શું થાય, ગાય બીમાર પડે, સ્ટ્રેસમાં આવે ધીમે ધીમે, એના કારણે ગાયો ઘણી બધી સ્ટ્રેસમાં આવીને મરવાના કારણો બનતા હોય છે. તો આપણે જે ગાડીની અંદર આપણે 5 કે 7 ગાય રાખવાની હોય એની જગ્યાએ આપણે 10 ગાયો રાખતા હોઈએ, ઊભી ઊભી લાવી દઈએ, તો શું કામ આટલી ઊભી લાવવી પડે? આપણે એક ગાય પાછળ 1.5 લાખ રૂપિયા આપ્યા હોય તો એ ગાયને લાવવાની જવાબદારી એના કરતાં પણ વધારે છે. તમે 1.5 લાખ રૂપિયા ગાય પાછળ ખર્ચો છો, સારી ગાય નસલ જોઈને તમે લો છો, તો પછી જ્યાં 10 ગાયો આવે ત્યાં 5 ગાયો ગાડીમાં કેમ નથી ફરતા? ગાયને શાંતિથી વ્યવસ્થિત રીતે એને બેસવું હોય તો બેસી જાય, ઊભી થવું હોય તો ઊભી થાય, એવી ગાડી આપણે કેમ ન કરીએ? ગાયની અંદર બેઠા બેઠા આપણે અંદર ચાર નિયર કરી શકીએ, એને જે ટ્રીટમેન્ટ આપણે કરી શકીએ એ બધું જ આપણે અંદર કરી શકીએ. તો એના જે પગ જે થાકી જાય છે ઘણી વખત અને ગાય નીચે અહીંયા ઉતરે ને એવી સીધી અકળાથી ઉતરે એમ. નો ડાઉટ તમે વચ્ચે એને હોલ્ડ કરાવતા હશો, પણ એ કેટલા 12 કલાક, એટલે 12 કલાકની અંદર તો ગાયની દશા શું થાય? ગાય કહેતી નથી, બોલી નથી શકતી, બાકી આમ ફટાફટ આમ હબેડા હબેડ ઊભી રહે. તો એ ગાય તમને ક્યારે પણ અહીંયા આવીને નફો નથી કરાવવાની અને જીવી જાય. કદાચ એની સારી શક્તિ હોય, સારો ખોરાક આપેલો તો જીવી જાય, પણ એ બીજી જે છે એનું શું થાય? તો આ એક લાવવાની વાત. બીજું, તમે જ્યારે ગાયને ગાડીમાં ભરાવો છો એની પહેલાં તમે શું કેર રાખો છો, દુવો છો, એની પહેલાં તમે એને કોઈ ટ્રીટમેન્ટ કે દવા કે કોઈ વ્યવસ્થિત ઓરલી પાવો છો કે નથી પાવતા, એ પણ બહુ જાણવા જેવી વાત છે. સૌથી અગત્યની વાત છે કે જ્યારે તમે જે ગાય લાવો છો ને, કોઈ પણ આઈસર હોય કે ગમે ગાડીમાં ભરો, એટલે આપણે ઓલમોસ્ટ શું કરીએ છીએ, આમ ઊંચું બાંધીએ, એટલે ઊંચું આમ બાંધો એટલે ભાઈ ગાય હલે નહીં એમ, એટલે ઊંચું બાંધેલું હોય એટલે ગાડી 1000 કિલોમીટર ફરીને આવતી હોય, એટલે જે બહારથી હવા આવતી હોય બધી નાક દ્વારા સીધી ધીમે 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 ફેફસાની અંદર જાય અને ફેફસાની અંદર જઈ અને એ આવે એટલે પહેલાં બીજા દિવસે એ અસર ન કરે, ધીમે ધીમે 2 દિવસ ખાય આરામ, પછી ઢીલી પડે, 15 દિવસ તમે ગમે એટલી ટ્રીટમેન્ટ કરાવો સારા એક્સપર્ટ હોય તોય એની અંદરથી 1-2 ગાય તો પટી જ જાય, રહે જ નહીં. એટલા માટે સૌથી અગત્યની વાત હું કહું છું કે જ્યારે તમે ટ્રાવેલિંગમાં ગાડી લાવો છો, ગાડી ભરો છો, એ સમયે સૌથી વધારે અગત્યનું કે એને 10 મોદતા હો કે 5-6 લાવો, ભલે હું તો કહું 1000 5000 રૂપિયા ગાય ઉપર વધારે ચડી જાય ખર્ચો, બીજામાં કરકસર કરી લેવી પણ એમાં કરકસર ન કરવી. 10 ગાયો લાવતા હો તો 5 લાવવી, મોઢું નીચે રાખવું કે ઉપરથી જે વાયરો છે એ પવન એના નાકની અંદર થઈને ફેફસાની અંદર જઈને પછી શું થાય, ધીમે ધીમે ન્યુમોનિયા થાય. ન્યુમોનિયા થાય એટલે એ ગાય ધીમે ધીમે મોઢામાં પાણી પડવાનું ચાલુ થાય, નાકમાં પાણી પડવાનું ચાલુ થાય, એકદમ ગાય ઢીલી થઈ જાય, 2-4 દિવસ ચાર ન ખાય અને તમે ગમે એટલી ટ્રીટમેન્ટ કરો એમાં મરી જતી હોય. એટલે લાવવાની અંદર ખાસ ધ્યાન રાખવું. અહીંયા લાવ્યા પછી જો ઉનાળો હોય તો એને કોઈ સારા ડૉક્ટર, વેટનરી ડૉક્ટરને બોલાવી અને એની એક વખત એના રિપોર્ટ કરાવી લેવા કે ભાઈ ત્યાં તો બોલાવે કે અહીંયા આવ્યા પછી એના કોઈ બોડીની અંદર કોઈ ફેરફાર તો નથી થયા ને. તો શું થશે, ઘણી વખત થાઇલેરિયા થવાના ખૂબ ચાન્સીસ થાય છે અને એ થાઇલેરિયા ગાયને 2, 4, 5, 10 દિવસ સુધી એ અંદર જઈ અને ઘણી વખત ગાયને મતલબ જો મરે નહીં તો જીવતી કદાચ આપણે ટ્રીટમેન્ટ કરીને રાખીએ તો એટલું બધું જે દૂધ ઉત્પાદન આપવું જોઈએ એ દૂધ ઉત્પાદન નથી આપી શકતી ને આપણને નુકસાન વેઠવાનો વારો આવશે. આવા બીજા પણ એક કારણ છે. આપણે આગળનો વિડીયો જે લોકો ત્યાંથી ગાય લાવ્યા છે એમના પાસે આપણે કેટલી ગાય લાવ્યા છે, કઈ રીતે લાવ્યા, એમના ઉપર એક વિડીયો ઉતારીશું એટલે ખબર પડે કે ગાયો આપણે ગમે ભલે પંજાબથી લાવો, બેંગ્લોરથી લાવો કે ભલે મહારાષ્ટ્રમાંથી લાવો, ગાડી લોડ કરતી વખતે શું શું ખ્યાલ રાખવા, શું ન કરો, એના ઉપર આગળ આપણે એક વિડીયો બનાવીશું. ધન્યવાદ.